છોટાઉદેપુરના નાની ઝેર નવા ફળિયા ખાતે પતિ પત્નીનો ઝઘડો થતા હત્યા થઈ હોવાનો આક્ષેપ. નાની ઝેર નવા ફળિયા ખાતે રહેતા મગનભાઈ જીનિયાભાઈ રાઠવા દ્વારા પત્નીની હત્યા કરાઈ હોવાના પરિવારનો આક્ષેપ. પત્ની કપલીબેન રાઠવાની હત્યા કરાઈ હોવાનો આક્ષેપ.
નામ છે રાઠવા લાલસિંહભાઈ ચિંદેભાઈ અને મારા ગામમાં છોટાઉદેપુર તાલુકાનું છેર ગામ આવેલું છે. નવા ફળિયા ખાતે કપલીબેન મંગનભાઈના ઘરે એમના બે પતિ પત્નીના કોઈ અંગત ઝઘડાના હોવાના કારણે મારામારી થતાં કપલીબેનનું મરણ મર્ડર થયેલું છે. તો અમને જાણ થતાં છોટાઉદેપુર પોલીસ સ્ટેશને જાણ કરી અને પીએમ માટે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે. અત્યારે પીએમમાં મુકાય છે.
ઓકે, એમની મારામારી થઈ તો તમને કેવું લાગે છે, હત્યા કરવામાં આવી હોય?
હત્યા છે.
તમે પોલીસ ફરિયાદ આપી હતી?
આપી છે.
મારનાર કોણ છે?
એ એનો પતિ છે મગનસિંહ.
ઓકે.